અમિત શાહ અને નરેન્દ્ર મોદી એ ફૂલ ટાઈમર પોલિટિશિયન છે. એ કોઈ પણ વસ્તુ કરે એ એમને એમ હોતી નથી. બીજેપીની હરિયાણામાં હાલત ખૂબ પતલી છે. નરેન્દ્ર મોદી સાહેબ કહેવાય ને કે આપણે ગુજરાતીમાં ખૂબ પાકટ રાજકારણી છે. એમને ખબર છે કોનો ઉપયોગ કઈ રીતે કરવો. બાંગ્લાદેશવાળી સ્થિતિ થઈ જ્યાં, કારણ કે બાંગ્લાદેશમાં પણ એવું થઈ ગયું કે એમને ન તો સરકાર ન્યાય આપશે, ન તો ન્યાયપાલિકા ન્યાય આપશે, ન તો અમને લોકલ તંત્રથી કોઈ અપેક્ષા છે. તો પછી શું? તો પછી લોકો કાયદો હાથમાં લેતા થઈ જશે. એટલે આ મુવમેન્ટ જે છે કદાચ નરેન્દ્ર મોદીને ફાયદો કરાવી શકશે, પણ આનાથી હું કહું છું કે સીજીઆઈ મારે કેવું ના જોઈએ, સીજીઆઈ ચંદ્રચૂડને નરેન્દ્ર મોદીએ ડફોળ બનાવ્યા છે.
નમસ્કાર મિત્રો, તેજ નેત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી જોડે જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર અનિલ પટેલ જોડાયા છે. એમની સાથે થોડી ચર્ચા કરશું આપણે. નમસ્કાર અનિલભાઈ.
નમસ્તે.
તેજ નેત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી.
અનિલભાઈ, આજે કેજરીવાલને આજે જામીન મળ્યા છે, તેને આજે ચૂંટણીને લઈને શું જુઓ છો?
જો સાહેબ, કેજરીવાલને જામીન મળ્યા, 177 દિવસ તેઓ જેલમાં રહ્યા. એવું નથી કે પહેલાં ન મળી શક્યા હોત, મળી શક્યા. એમણે જામીન ઈડીના કેસમાં, કારણ કે આખી મૂળ ઘટના એ છે કે જે શરાબ નીતિ બની એમાં આરોપ લાગ્યો કે કેટલાક લોકોને ફાયદો કરવા માટે તેમણે આરોપ કર્યો, 100 કરોડની લાંચ લીધી એવી વાત કરવામાં આવી. અને કયા આધારે? જે લોકોએ જેને ઈડીએ આરોપી બનાવ્યા હતા એવા 2-3 લોકોને પોતે અપ્રુવલ બનાવ્યા અને પછી અરવિંદ કેજરીવાલ હોય, મનીષ સિસોદિયા હોય કે પછી એમના જે શિક્ષણ મંત્રી હતા, જે એમના રાજ્યસભાના સાંસદ સંજય સિંહ હોય, એ તમામ લોકોને સકંચામાં લીધું. તમે જો સંજય સિંહને જામીન મળી ગયા સુપ્રીમ કોર્ટથી, સાથે વાત કરીએ કે ત્યાં આગળ જે મનીષ સિસોદિયા હતા એમને મળી ગયા અને હવે એમને તો ઈડીના કેસમાં પહેલાં જ મળી ગયું હતું, પણ પછી સીબીઆઈએ એમને અરેસ્ટ કર્યા. અને આજે ઘટનાક્રમમાં શું થયું કે 5 તારીખે જામીન આપવાના છે કે નહીં તેને લઈને આખી વાત જે છે એ રિઝર્વ રાખવામાં આવી, એ અનામત, અને આજે ચુકાદો તાત્કાલિક આપી દેવામાં આવ્યા. એટલે સવારે વાંચતાની સાથે લોકોને ખબર પડી ગઈ કે એ ચુકાદો છે. હવે એની અસર શું પડશે તમને એ કહ્યું. એની અસર એ પડશે કે હવે આજે કેજરીવાલ બહાર આવી ગયા, સમજો પોતાના સમર્થકોને પોતાની વાત કરશે, હરિયાણા ચૂંટણીમાં ઇલેક્શનમાં તેને તેઓ પ્રચાર કરશે. હરિયાણા ઇલેક્શનમાં પ્રચાર કરશે તો એને નુકસાન કોને થશે? તો કોંગ્રેસને નુકસાન થશે. કેમ કહું કે તમે જુઓ, જ્યારે ચૂંટણી લોકસભાની હતી ત્યારે તેમને 20 દિવસ છોડવામાં આવ્યા, પ્રચાર માટે છોડવામાં આવ્યા. તમે સમજો, હા, એમને જામીન મળ્યા હતા શેના માટે?
20 દિવસ માટે એમને જામીન મળ્યા હતા
પ્રચાર માટે.
પ્રચાર માટે.
પણ હેમંત સોરેનને નહોતા છોડવામાં આવ્યા. તમે સમજો, હેમંત સોરેન બી એ એક કેસની અંદર જેલમાં હતા અને ઈડીના કેસમાં જેલમાં હતા. પછી તે પણ 4-5 મહિના પછી કે 3 મહિના પછી તેઓ જેલથી બહાર નીકળે, ત્યાંની હાઈકોર્ટે ત્યાં ઈડીને ખખડાયા. પણ આ કેસમાં મળ્યા કેમ? કારણ કે એમને જવા દેવામાં આવ્યા ક્યાં પ્રચારમાં? તો પંજાબમાં જઈને પ્રચાર કર્યો. ત્યાં 13 બેઠકો, 13 બેઠકો માટે બીજેપીને એવી આશા હતી કે જો કેજરીવાલ જઈને ત્યાં પંજાબમાં પ્રચાર કરશે તો કોંગ્રેસને નુકસાન થશે ને ક્યાંક બીજેપીને મેળ પડી જશે. પણ ત્યાં સ્થિતિ કેવી થઈ? માત્ર 3 સીટો આમ આદમી પાર્ટીને મળી, અકાલી દળને મળી અને મહત્તમ જે સીટો છે તે કોંગ્રેસને મળી. કેવું ના જોઈએ, પણ જે રીતે આખી ઘટનાક્રમ થયું તમે જુઓ, જ્યાર સુધી બંનેને એવું લાગ્યું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થઈ શકે છે તો જામીન ના મળ્યા. આ જે કેસ હતું એ કાલે લિસ્ટેડ હતું, એટલે આજે 13 તારીખથી ને 12 તારીખે આ લિસ્ટેડ હતું, પણ ત્યારે કંઈક ચુકાદો ના આવ્યો.
12 તારીખે, 12 તારીખે.
આજે ચુકાદો આવ્યો. કેમ? 12 તારીખે મોડી રાત્રે કોંગ્રેસે પોતાના 88 બેઠકોનું નામ જાહેર કરી દીધા, એટલે ત્યાર સુધી ખબર પડી ગઈ કે હવે ગઠબંધન થવાનું નથી.
નથી.
બીજેપીની હરિયાણામાં હાલત ખૂબ પતલી છે. બીજેપીને ત્યાં ગામોમાં નહોતા ઘૂસવા દેવામાં આવતા, એટલે હવે બીજેપીને એવું લાગે છે કે જો અરવિંદ કેજરીવાલ ત્યાં જાય તો એનો મોટો ફેર પડી શકે છે. કેમ? હું તમને આંકડા કહું. લોકસભા ઇલેક્શનમાં ત્યાં જો વાત કરીએ તો ત્યાં લગભગ 33%ની આસપાસ વોટ બેંક. ગઈ વખતે જ 2019ની વાત કરીએ તો ત્યાં એ 36% વોટ મળ્યા હતા. કોને? બીજેપીને.
બીજેપીને,
28% વોટ કોને મળ્યા હતા? તો કોંગ્રેસને.
કોંગ્રેસને.
એ સિવાય તમે જુઓ તો ઇનેલો, જેજેપીને 15%, ત્યાં આમ આદમી પાર્ટી પણ કેટલી ટકાવારી હતી એમાં માયાવતીની બીએસપી એને પણ મળી હતી. પણ જો સીધી રીતે અહીંયા આવ્યા તમે લોકસભામાં આવો તો લોકસભામાં કોઈ શું સ્થિતિ થઈ? લોકસભામાં બીજેપી માત્ર 5 સીટો જીતી, બરાબર, પણ એના વોટ શેર કેટલા રહ્યા? 33%, બરાબર.
33%.
કોંગ્રેસ પણ 5 સીટો જીતી, પણ એને કેટલા વોટ પર્સન્ટેજ મળ્યા? જે 28% મળ્યા હતા એ ઘટીને એને 20% થઈ ગયા. એટલે એક પાર્ટી 33% પર 5 સીટો લાવે છે અને બીજી પાર્ટીને 20% પર 5 સીટો મળી જાય છે. કેમ? કારણ કે ઇનેલો જેને એક પણ સીટ ના મળી અને એણે 24.5% ત્યાં મત મળ્યા હતા. વિચાર કરો, એ પ્લસ બીએસપી બીજી પાર્ટીઓને એક બેઠક ઉપર જે છે આમ આદમી પાર્ટી લડી હતી, એટલે એ લોકોએ મતો કોના તોડ્યા? આમ આદમી પાર્ટીના તોડ્યા. અત્યારે ફરી જ્યારે કેજરીવાલ ત્યાં જઈને પ્રચાર કરશે ત્યારે કોણ કોણ નુકસાન થશે? બીજેપી સાથે લડવા વળી અત્યારે બે પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ.
કોંગ્રેસ પાર્ટી.
પણ હવે સવાલ એ છે કે આમ આદમી પાર્ટી પાસે કયા મુદ્દા રહેવાના છે? સ્વાભાવિક છે એ જ મુદ્દા જે કોંગ્રેસ પાસે મુદ્દા છે. પણ કોંગ્રેસનો બેનિફિટ એ છે કે આ વખતે કોંગ્રેસ પાસે વિનેશ ફોગાટ છે, બજરંગ પુનિયા છે, ખાપ પંચાયતોનું સપોર્ટ છે. આમ તો બેઝિકલી મૂળ હરિયાણાના છે કેજરીવાલ એ કહેશે કે હું અહીંયાનો દીકરો છું, કે અહીંયા આ તમામ વસ્તુઓ છે, મારા કેન્ડિડેટને પણ તમે વોટ આપો. તમે 17, 18, 19 બેઠકો પર તેઓ ઉમેદવાર, એટલે 17, 18, 19 ઉપર તેઓ વોટ કાપશે. કોના કાપશે? કોંગ્રેસના કાપશે.
કોંગ્રેસના કાપશે.
બીજેપીને એવું લાગે છે કે ક્યાંક અપક્ષ ઉમેદવારોને ઊભા રાખીએ, બીજેપીની સ્ટ્રેટેજી રહી છે, ક્યાંક માયાવતીને ઊભા રાખીએ તો વોટ કોંગ્રેસના કાપીને, અને જો ત્યાં કારણ કે તમારે જીતવા માટે ત્યાં બહુમત માટે કમસે કમ 45 સીટો જીતીએ, પણ બીજેપીની 30-35 સીટ બી આવી જાય અથવા 20, 25, 30 સીટો બી આવી જાય તો પણ તોડફોડ કરીને, અથવા તો જે રીતે એની સ્ટ્રેટેજી હોય છે તોડવાની બધાને, એ તોડીને ત્યાં સરકાર બનાવી શકે અથવા તો ત્રિશંકુ થાય એવા કન્ડિશનમાં આમ આદમી પાર્ટી પણ પોતાની બાર્ગેનિંગ મજબૂત કરી શકે, પોતાના લોકોને કરી શકે. એટલે આની અંદર કેવું છે, તમારી પાસે ન્યાયપાલિકા, તમારી કાર્યપાલિકા અને તમારી વિધાયિકા, ત્રણેય વસ્તુઓને કોકટેલ છે. એમાં ષડયંત્ર પણ તમને દેખાશે. જો તમે જોવા જશો કે શું કેમ આજ ટાઈમિંગ છે કે એને છોડવામાં આવ્યા, કેમ 8 દિવસ પહેલાં છોડવામાં ના આવ્યા, અથવા તો એની પહેલાં કેમ છોડવામાં ના આવ્યા અને કેમ અત્યારે છોડવામાં આવે? ખૂબ ટાઈમિંગ, કારણ કે અત્યારે તમારી પાસે હરિયાણામાં 20 દિવસ જ છે પ્રચાર કરવા માટે.
હા, પ્રચાર માટે 20 દિવસ જ બાકી છે.
એના પછી 3-4 મહિના પછી તમારે દિલ્હીની તૈયારી કરવી પડશે. એટલે હવે તમારી પાસે હરિયાણામાં, એટલે ઇન્ડિયા ગઠબંધનમાં કઈ રીતે દરાર પડે, કઈ રીતે તોડવામાં આવે, એ એક બેઠી સાજિશ છે, જેનો ભાગ તમને કહું હું જેમ રીતે માનું છું, જે સંભાવના પ્રમાણે, કે ક્યાંક ન્યાયપાલિકામાં પણ આ વસ્તુઓ થઈ છે, એના માધ્યમથી આ તમામ વસ્તુઓ થઈ છે અને હવે રાજકારણમાં આ તમામ વસ્તુ ધીરે ધીરે ઉતરી છે.
સાહેબ, એક બીજો મુદ્દો આપણી પાસે આવ્યો છે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનું જે છે એમાં પીએમ આરતી કરવા માટે જાય છે ત્યારે કાંઈ ટોપી પહેરી જાય છે, એને લઈને શું કહેશો આપ?
હા, એ બિલકુલ બિલકુલ ટોપી પહેરે છે. જો હું તમને કહું, જો નરેન્દ્ર મોદી સાહેબ કહેવાય ને કે આપણે ગુજરાતીમાં ખૂબ પાકટ રાજકારણી છે, એમને ખબર છે કોનો ઉપયોગ કઈ રીતે કરવો. જો અહીં ચીનવાળો આવે એટલે એને ઝૂલો ઝુલાવે ને બધી વસ્તુ કરે ને રમાડે, ભલે ચીન આવીને આપણી વસ્તુઓ જે છે આપણી જમીનો હડપી લે. પછી પેલો જિનપિંગ આવે તો એનો રોડ શો કરી નાખે.
જિનપિંગ.
પછી કોઈ અમેરિકાનો કોઈ પ્રેસિડેન્ટ આવે તો એનો રોડ શો કરી નાખે. પછી બ્રિટનથી કોઈ આવે તો રોડ શો કરીને પોતા. એટલે નરેન્દ્ર મોદી એટલા હોશિયાર છે, એને ખબર છે, કારણ કે ફૂલ ટાઈમર, હું જનરલી કહું છું અમિત શાહ અને નરેન્દ્ર મોદી એ ફૂલ ટાઈમર પોલિટિશિયન છે. એ કોઈ પણ વસ્તુ કરે એ એમને એમ હોતી નથી. એ ટોપી પહેરીને આરતી કરે છે તો તમે સમજી લેવાનું કે એ ટોપી એમણે કંઈક આરએસએસની ટોપી નથી પહેરી, કાળી ટોપી એમણે નથી પહેરી, એ તો આરએસએસના પ્રચારક છે, પણ એમણે સફેદ ટોપી પહેરી છે, જે મહારાષ્ટ્રમાં ઇંગિત કરે છે મહારાષ્ટ્રના લોકો સફેદ ટોપી પહેરે છે.
સફેદ.
ચંદ્રચૂડ પોતે મહારાષ્ટ્રીયન છે, એટલા માટે ત્યાં જઈને તેઓ આરતી ઉતારે છે. એક મેસેજ મહારાષ્ટ્રમાં આપે છે એ લોકોને કે હું કેટલું સન્માન કરું છું ગણેશ ભગવાનનું, કેટલું સન્માન કરું છું મહારાષ્ટ્રીયન લોકોનું. પણ આ વાત જે છે એ ચંદ્રચૂડને સમજવી જોઈએ કે તમારા ઘરે પીએમ આવે છે, બહુ રેયર કેસમાં હોય છે. જો પીએમ એટલે કાર્યપાલિકા, સોરી, વિધાયિકા કહેવાય, વિધાયિકાના ઉચ્ચ સૌથી સર્વોચ્ચ નેતા કહેવાય અને ન્યાયપાલિકાના સર્વોચ્ચ જો પદસ્થ કહેવાય તો ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા કહેવાય.
વિધાયિકા.
ચંદ્રચૂડ બંને કેવું કહેવાય કે રેલવેના ટ્રેક પાટા તમે જોયા છે ક્યારે મળતા જોયા છે લોકોને? કારણ કે ખબર છે જો બંને મળી જશે ને તો એક્સિડન્ટ થવાની સંભાવના વધારે છે. બંનેને બરાબર દૂરી ઉપર રહેવું, એક માપમાં રહેવું, જેથી લોકોને ન્યાય પ્રક્રિયા મળે. હવે જો એક જ જગ્યા બંને બેસીને નિર્ણય કરે તો શું ગેરંટી છે કે લોકોને શંકા નહીં જાય કે ક્યાંક સરકારના ઘણા બધા કેસો જે છે એ પેન્ડિંગ છે, ઘણા બધા વિરોધના કેસો છે, ઘણી બધી વસ્તુઓ જે, તો ક્યાંક એવું તો નથી કે હવે ચંદ્રચૂડ જે છે એ રાજ્યસભાની કોઈ ઓફર લઈને ના ગયા હોય, જેમ ત્રણ જે ગોગોઈ એની પહેલાના જેમણે રામ મંદિરનું એ આપેલું, ગોગોઈ સાહેબ જે જસ્ટિસ, એ એમની જેમ રાજ્યસભામાં નહીં જતા રહે. સાથે જે જજ મમતા બેનર્જીના વિરુદ્ધમાં સતત ચુકાદો આપતા રહ્યા, એક દિવસ એમણે રાજીનામા આપીને બીજેપીમાં જોડાઈને ત્યાં સાંસદ થઈ ગયા અને પાછળથી એમણે કીધું હું તો આરએસએસનો કેડર હતો. એટલે આનાથી લોકોનો વિશ્વાસ ડગમગાશે, એમની આશાઓ જે ન્યાયની લઈને છે એ ડગમગાશે. હું તમને કહી દઉં સીધી રીતે વાત, એટલા માટે તમે જો શિવસેનાએ, એટલે કઈ શિવસેના, ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના નેતા સંજય રાઉત હોય, પ્રિયંકા ચતુર્વેદી હોય, એ લોકોએ શું કીધું કે અમારું જે કેસ ચાલે છે એનાથી હવે ચંદ્રચૂડ સાહેબને અલગ થઈ જવું જોઈએ, કારણ કે હવે એમના ઉપર વિશ્વાસ રહ્યો નથી.
નથી.
એવું નથી, પણ તમે જુઓ હવે અનેક પ્રકારના લોકોને તમારી પાસે સવાલો શંકાના દાયરામાં તમે છો, તમારા ઉપર કોઈ શંકા ના હોઈ શકે. તમે સારા, હું તો એમના પ્રશંસક પણ છું, ખાસ કરીને ઇલેક્ટ્રોલ બોન્ડને લઈને જે તેમને અડધી અધૂરી જે ન્યાય આપ્યું એના માટે પણ હું ખુશ છું, કારણ કે પૂરું ન્યાય એટલા માટે ન કહી શકાય કે તમે એક વખત નક્કી કરી દીધું કે આ ગેરકાયદેસર રીતે તમે પૈસા લીધા છે, નિયમો વિરુદ્ધ લીધા છે, તો તમે કેમ ન કીધું કે આ પૈસા પરત કરી દો અથવા તો કોઈ ટ્રસ્ટ બનાવીને એમાં નાખી દો અને લોકો મેં નાખો, પણ તમે અડધી અધૂરી ન્યાય આપ્યું, એ વાત જુદી છે.
ટ્રસ્ટ બનાવી નાખો.
એ સિવાય ઘણી બધી વસ્તુઓ તેમણે કીધું ઈવીએમને લઈને જો વસ્તુ તમારે ત્યાં વસ્તુ આવી, એટલે એવું કહી શકાય છે કે લોકોને હવે શંકાના દાયરામાં તમામ વસ્તુઓ થશે અને જે ન્યાયપાલિકા અને ચંદ્રચૂડ સામે જે આટલા વર્ષોથી તેમણે કમાણી કરી હતી ઇજ્જતની, વિશ્વાસની, એક ઝાટકે આ ધરાશાયી થઈ ગયું છે. લોકો સામે હવે ન્યાયપાલિકા સામે વિશ્વાસ કરવો કે કેમ, કે સુપ્રીમ કોર્ટ સામે વિશ્વાસ કરવો કે કેમ, એને લઈને સવાલો ઊભા થશે. એટલે આ એમણે કદાચ જો હું તમને કહું, જ્યારે પીએમ જાય અને જે આ બે મહત્વપૂર્ણ વ્યક્તિઓ મળતા હોય ત્યારે ફોટો કયા પ્રકારનું ખેંચવું, કોણ ખેંચશે, ક્યાં ઊભા રહેશે, ઊભા રહેવું કે નહીં, ઊભા રાખવું કે, એક તમામ પ્રકારનો પ્રોટોકોલ હોય છે. બંને લોકો મળ્યા છે, એનો ફોટોગ્રાફી થઈ છે, એનો વિડીયો એનો આઉટ થયું છે, એટલો મતલબ જાણી જોઈને કરાવવામાં આવ્યા છે. ઘણા બધા જજો સાહેબ એવા છે જે ક્યાંક રાજ્યપાલ બની રહ્યા છે, ઘણા જજો એવા છે કે જે ક્યાંક રાજ્યસભામાં જઈ રહ્યા છે, કોઈ આયોગના ચેરમેન બની રહ્યા છે. તમે ગૂગલ ઉપર જશો તો ઘણા બધા તમને જજોના નામો મળી જશે. સવાલ એ છે, તો શું એ લોકો ભાજપ માટે કામ કરતા હતા પહેલા કે સરકારના સમર્થનમાં કોઈ વસ્તુઓ આપતા હતા? આ તમામ વસ્તુઓ, અને જો જે દિવસે લોકોને ન્યાયપાલિકા ઉપરથી વિશ્વાસ ઉઠશે એ દિવસે લોકોને એવું થશે કે એમના ઉપર કોઈ વિશ્વાસ નથી, એટલે પછી સ્થિતિ શું થાય તમને કહું, બાંગ્લાદેશવાળી સ્થિતિ થઈ જાય. કારણ કે બાંગ્લાદેશમાં પણ એવું થઈ ગયું કે એમને ન તો સરકાર ન્યાય આપશે, ન તો ન્યાયપાલિકા ન્યાય આપશે, ન તો અમને લોકલ તંત્રથી કોઈ અપેક્ષા છે. તો પછી શું? તો પછી લોકો કાયદો હાથમાં લેતા થઈ જશે.
થઈ જશે.
એટલે આ મુવમેન્ટ જે છે કદાચ નરેન્દ્ર મોદીને ફાયદો કરાવી શકશે, પણ આનાથી હું કહું છું કે સીજીઆઈ મારે કેવું ના જોઈએ, સીજીઆઈ ચંદ્રચૂડને નરેન્દ્ર મોદીએ ડફોળ બનાવ્યા છે, અથવા તો હું માનું કે ડફોળ બન્યા છે એવું મને અવશ્યપણે લાગે છે.
અનિલભાઈ, આ તો આપણે સમજો કે દિલ્હીની વાત કરી અને મહારાષ્ટ્રની વાત કરી, હવે એક આપણા ગુજરાતની વાત છે. ગુજરાતમાં ભુપેન્દ્ર પટેલની સરકારને 3 વર્ષ પૂરા થયા છે, બરોબર? એને લઈને શું કહેશો,
એને લઈને સાહેબ હું જ કહીશ, પેલા હું તમને કહું, એને લઈને હું એ જ કહીશ કે એમણે મોંઘવારીમાં ગુજરાતને નંબર 1 બનાવી દીધા છે.
કેટલી સફળ છે?
કાલે જ એક રિપોર્ટ હતો કે જે એક સામાન્ય લોકોને ઘર ચલાવવા માટે 46,000 રૂપિયા જોઈએ. તમે વિચાર કરો, સિક્યોરિટીનો પગાર કેટલું હોય છે? માત્ર 15-17 હજાર રૂપિયા.
15-17 હજાર.
અમારે ત્યાં ટ્રેની હોય કે તમે કોઈની નોકરી રાખો છો તો 15-20 હજાર રૂપિયાથી વધારે આપણે આપી શકતા નથી, કારણ કે આપણે હેસિયત નથી. હીરા ઉદ્યોગ તમારું બરબાદ થઈ રહ્યું છે. તમારી પાસે જે મધ્યમ કદના કે જીઆઈડીસી છે એ ધીરે ધીરે બંધ થઈ રહી છે. તમારી પાસે કોઈ મોટા યુનિટ નથી આવી રહ્યા. તમે તમારા અંડરમાં કે તમે જે છે વાઇબ્રન્ટ કરો છો પણ એની અંદર મોટી સફળતા મળતી નથી. તમે જ્યારે સીએમ બન્યા અને 2022 પહેલાં જ સાહેબ તમને કહું, એ મોરબી કાંડ થઈ જાય છે, એ તમારી મોટી ઉપલબ્ધિ છે. પછી હરણી કાંડમાં બાળકો મળી જાય છે, એ તમારી મોટી ઉપલબ્ધિ છે.
હરણીકાંત બાળકો મળી.
પછી રાજકોટમાં, હા રાજકોટમાં થાય છે, હા એ તમારી મોટી હા બિલકુલ ઉપલબ્ધિ છે.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન 27 જણા અગ્નિમાં ભોગાઈ ગયા.
તમારા બીજેપીના લોકો જે છે, યુવા મોરચાના નેતાઓ જે છે ડ્રગ્સમાં પકડાય છે, એ તમારી મોટી ઉપલબ્ધિ છે. પછી તમારા જે નેતાઓ છે બળાત્કાર કરતા થાય છે, એ તમારી ઉપલબ્ધિ છે. એટલે એવું કહી શકાય છે કે હું આમને 3 વર્ષમાં માત્ર નંબર આપું છું 0, એ પણ માઇનસમાં 0. પણ શેમાં? કેમ? બિલ્ડિંગ સેક્ટરમાં તમે ફેલ, નીતિઓ બનાવવામાં તમે ફેલ, તમે સારા વક્તા તરીકે તો તમે ફેલ, સારા ઓરેટર તરીકે તમે ફેલ. તમારા માટે તમે એક કાર્યકર્તાઓને તમે એક 10,000 લોકોને ભેગા કરવા હોય ને તમને સાંભળવા માટે તો તમને કોઈ નહીં સાંભળે. એટલે તમે ફીસ સૌથી વધારે હોય તો સાહેબ ગુજરાતમાં પ્રાઇવેટ સેક્ટર, આજે જે સ્કૂલો બંધ થઈ રહી છે, તમે વિચાર કરો, ગ્રાન્ટેડ સ્કૂલો, સરકારી સ્કૂલો તમારા રાજમાં બંધ થઈ રહી છે. તમે આદિવાસી વિસ્તારોમાં રોડ નથી સાહેબ. લોકોને અત્યારે જે વસ્તુઓ આવી સામે, વિઝ્યુઅલ સામે આવી કે લોકોને આટલા આટલા પાણીમાં જો મળદા લઈ જવા પડે, એમના પાર્થિવ દેહ લઈ જવા પડે, તો આવા સીએમને તો ડૂબી મરવું જોઈએ પાણીમાં ઢાંકણી લઈને. વ્યક્તિગત હું તમને કહું છું. એ સિવાય બીજી વાત કે શું કર્યું એક ઉપલબ્ધિ તરીકે તમે કદાચ સરકારી નિયમોમાં કે ભાઈ અમે બિલ્ડરોને ફાયદો કરાયો, અમે તો જે પેલું જમીન ખોદીને તળાવ ખોદવાનું, ઊંડું કરવાનું જે આખી યોજના હતી એમાં અમે કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાયો. તમારા રાજમાં શું અત્યારે બ્રિજો બન્યા? તમારા જ રાજ્યમાં સુદર્શન બ્રિજ એ તૂટી ગયું, પછી તમે નિર્ણય ના કરી શકે. એક બ્રિજ બનાવ્યું અહીંયા અમદાવાદમાં, એ ચાલતું નથી, હાટકેશ્વરવાળું, ખોખરાવાળું બ્રિજ.
ખોખરા બ્રિજ એને
પછી તમારા જ રાજ્યમાં પાલનપુરનું બ્રિજ જો ટ્રાયંગલ બનતું હતું એ પડી ગયું, બે લોકો મરી ગયા, એમાં પછી તમે શું કર્યું? એ કોઈ પણ બ્રિજો તમે બનાયા, કોઈ રસ્તા તમે બનાયા, વરસાદમાં ધોયા વગર નથી રહ્યા, લોકો પરેશાન છે, લોકોના પાણીના ઘરમાં ઘૂસી ગયા, એને તમે આ રાહત આપવામાં નિષ્ફળ રહ્યા. ઘેડ પંથકમાં આટલા વર્ષોથી પાણી ભરાય છે, તમે આ 3 વર્ષમાં શું કર્યું? તો કશું નહીં. ખેડૂતો માટે શું કર્યું? તો કશું નહીં. રોજગારી માટે તમે શું કર્યું? તો કશું નહીં. મહિલા સુરક્ષા માટે તમે શું કર્યું? તો કશું નહીં. સામાન્ય લોકો માટે તમે શું કર્યું? તો જીરો, નીલ બટા સન્નાટા. હું જો મારી દૃષ્ટિ કરવામાં આવે તો સાહેબ, પોલીસ એટલે કે ન્યાયિક સુરક્ષામાં તમે ફેલ, કોર્ટની સુરક્ષામાં તમે ફેલ, તમે લોકલ વહીવટ કરવામાં તમે ફેલ. હા, તમે સ્ટેમ્પ પેપર તરીકે નંબર 1 છો, મારી વ્યક્તિગત રાય છે આ. સ્ટેમ્પ પેપર તરીકે જો બહુ સારું ચલાવી શકતા હોય તો વિજય રૂપાણી કરતાં શ્રેષ્ઠ છે, એ સિવાય નીતિન પટેલ કરતાં શ્રેષ્ઠ છે, આ આનંદીબેન કરતાં શ્રેષ્ઠ છે. કારણ કે આનંદીબેન જે જ્યારે આવ્યા ને સાહેબ, એમના અનુગામી તરીકે ખૂબ સારું કામ કર્યું, બોલી શકતા હતા, ઓરેટર સારા હતા, વહીવટદાર સારા હતા. વિજય રૂપાણી ખૂબ સારું એમણે કામ કર્યું, નીતિન પટેલની બંનેની જોડી ખૂબ સારું કામ કરતી હતી, ક્રાઇસિસ મેનેજમેન્ટ કરતી હતી. પણ ભૂપેન્દ્ર પટેલ જે છે એ રાજનીતિમાં કઈ રીતે એમનું પદાર્પણ થયું, કેમ અહીંયા આવ્યા, એ કદાચ એમને પૂછવામાં આવે તો નહીં ખબર પડે. કારણ કે તમામ સેક્ટરમાં, હેલ્થ સેક્ટર તમે જુઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર તમે જુઓ, બધામાં માઇનસ, બધામાં જીરો, અને કેન્દ્ર સરકારમાંથી ફંડ લાવવામાં પણ જીરો. જે માંગો નરેન્દ્ર મોદી અહીંયા સીએમ હતા અને કેન્દ્રથી માંગતા હતા, તાલ ઠોકી ઠોકીને અન્યાયની વાત કરતા હતા. હવે અન્યાયની વાત નથી કરતા, કારણ કે કેરોસીન પણ નથી મળતું અત્યારે, જીરો છે. તમે કહી દઉં, ઓડીએફ જે કહેવાય કે શૌચાલય બનાવવામાં, એમાં તમારી પાસે કોઈ એવોર્ડ તમે લઈ આવો. સ્વચ્છતામાં તમારી નદીઓમાં તમને રોજ હાઈકોર્ટ ખખડાવે છે, રોજ રોજ રોજ. પોલીસ ભરતીમાં તો નહીં, ટીચરો હડતાલ કરે છે, કર્મચારીઓ હડતાલ કરે છે, આંગણવાડી બહેનો હડતાલ કરે છે. તો તમે કયો સુશાસન દિવસ મનાવી રહ્યા છો? 3 વર્ષમાં તમારી એક સફળતા શું? તો કંઈ નહીં. પથ્થરબાજી થાય છે સાહેબ, તમે શું કહેતા હતા? શાંત gujarat.
શાંત gujarat.
પથ્થરબાજી થાય છે ને તમે કહો છો ષડયંત્ર હતું, તો તમારે તો ડૂબી મરવું જોઈએ. 30 વર્ષથી તમારી સરકાર છે, છતાં તમે
પથ્થરબાજીની વાત આવે તો સાહેબ એક વાત કરું કે હમણાં આ ગણપતિના તહેવારને લઈને સુરતમાં એક કાંડ બન્યો છે પથ્થરબાજીનો, બરોબર?
એક્ઝેક્ટલી હું તમને એ જ વાત કહું છું.
એમાં બી સાહેબ એવું જાણવા મળ્યું છે કે જે આ પથ્થર મારવાવાળા ઓરિજિનલો જે હતા એ લોકોને હજી કોઈને ઉપર કાર્યવાહી નથી થઈ. અમુક લોકો એવા બી કહે છે કે અમારા હસબન્ડ તો ઘરમાં આવીને સૂતા હતા ને એ લોકોને સુરત પોલીસવાળા આવીને લઈ ગયા છે.
હું તમને કહું, કોર્ટમાં જવા દો મેટર, તમે જુઓ સાહેબ, હાઈકોર્ટ પોલીસ પાસે કોઈ પુરાવા નથી, પોલીસ પાસે ખાલી તાકાત છે, તોડ્યું છે એટલે. અને અને આઠમું પાસ આપણા ગૃહ રાજ્યમંત્રી, તમને ખબર જ છે, એ સુરતના સુલતાનની જેમ બોલે પણ એમનાથી કંઈ તૂટતું નથી. અત્યારે જ એક નવો નિર્ણય આવ્યો કે 1 લાખ રૂપિયા સુધી દેશી પકડાય તો એ પીઆઈ પર કાર્યવાહી નહીં થાય, 2.5 લાખ રૂપિયા સુધી જો વિદેશી પકડાય તો પીઆઈ ના થાય.
વિદેશી પકડાય,
એનો મતલબ કે તમે છૂટ આપી રહ્યા છો દારૂની, કારણ કે તમને ખબર છે કે તમારા બાવડામાં દમ નથી, તમારા કાંડા કાપી લેવામાં આવ્યા છે.
છૂટ આપી રહ્યા છો,
આ અધિકારીઓ અથવા તો તમને મૂરખ બનાવે છે. આ અધિકારીઓ તો તમને સમજે છે કે તમે મૂરખ છો અને એટલા માટે આવા તમામ પ્રકારના નિયમો ઘડી કાઢે છે. અને તમે પોપટની જેમ ન કેમ પોપટ ન તો બોલે છે, ન તો ચાલે છે, ન તો કંઈ નથી કરતું.
ચાલે છે.
એટલે પેલા રાજાએ પૂછ્યું, પોપટ મરી તો નથી ગયો ને? કે ના સાહેબ, હું કઈ રીતે કહું પોપટ મરી ગયો છે? એટલે હું કઈ રીતે કહું આ નિષ્ફળ છે? પણ લોકોને ખબર છે આ નિષ્ફળ છે. અને એટલા માટે જ તમે જુઓ કે સાહેબ એક સિંગલ જે કહેવાય ને લોકલ, જે મોદી સાહેબ કેન્દ્રમાં પ્રેસ નથી કરતા, અહીંયા તમે સાંભળ્યું છે કે એક ઓપનમાં પ્રેસ કરી હોય આમણે ઓપન જનતા વચ્ચે અથવા મોટા વચ્ચે?
નહીં નહીં નહીં
હા, ક્યારેક ક્યારેક કમલમ પર જાય છે, પણ બાજુમાં એક ભાઈ સાથે રાખે છે, એનું નામ છે સીઆર પાટીલ. સીઆર પાટીલ ના આવે તો એકલા પ્રેસ ના કરી શકે આ. એટલે જે કામ દિલ્હીમાં નરેન્દ્ર મોદી સાહેબ કરે છે એટલે અહીંયા એક પોપટ રાખ્યો છે, જેટલું ત્યાંથી ખેંચે એટલું અહીંયા ચાલે. એટલે તમે જો કહેતા કે જો ભૂપેન્દ્ર પટેલના નામે તમે કઈ રીતે જુઓ છો, તો હું ભૂપેન્દ્ર પટેલ નામે ઝીરો ગણું છું. અને હું વ્યક્તિગત માનું છું કે એમને તો પોતાની જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાઇટવાળી કામ હતી એ જ કરવું જોઈએ. આ કોઈ વ્યક્તિ સારા વ્યક્તિને ભાજપમાંથી ગોતીને કરવું જોઈએ. અને હું તો એ બી કહું, જો સીઆર પાટીલને સોંપી દેવાતા હોય, જો એમને લાગતું કે ગુજરાતીમાં દમ હોય, કોઈ મહારાષ્ટ્રીયનને અહીંયા સીએમ બનાવી દેવાતું હોય તો બનાવી દેવા જોઈએ, એમાં કોઈ બે મત નથી એમ.
સાહેબ, એક શિક્ષણને લઈને આજ બીજો મુદ્દો એક આજે આવ્યો છે. આપણા અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં એક ગ્રાન્ટેડ સ્કૂલ હતી, જે રંજન હાઈસ્કૂલ આવેલી છે વિરાટનગર વિસ્તારમાં. એ સ્કૂલને સાહેબ ગઈકાલે તાળાબંધી કરવામાં આવી છે. તો આજે અમારી ટીમ ત્યાં ગઈ હતી કવરેજ કરવા માટે, તો ત્યાં અમે પૂછ્યું, વાલીઓને પૂછ્યું, તો વાલીઓ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ અમને તો કોઈ જાણ જ નહોતી ને અમને આવીને સીધું અમારા વિદ્યાર્થીઓને સર્ટિવ આપી દેવામાં આવ્યા છે.
પણ તમે પૂછ્યું એ લોકોને વોટ કોને આપેલું? ના, હું પૂછું છું, તમે ત્યાં જઈને તમારા રિપોર્ટરે કોઈને પૂછ્યું? સાહેબ નહીં પૂછ્યું હોય, હું તમને ગેરંટી આપું છું. જો કદાચ તમે પૂછો તો એવું જ કે અમે ભાજપને વોટ આપેલું છે. હું તમને કહી દઉં, મધ્યમ વર્ગ કરતાં સારો જે વ્યક્તિ છે ને હંમેશા ભાજપને વોટ આપે છે. કેમ? એમને એવું લાગે કે નરેન્દ્ર મોદી જેવો ચહેરો છે, હિન્દુત્વની રાજનીતિ છે, બીજેપી તો અબ્દુલની ચૂડી ટાઈટ કરે છે. પણ જોયું છે હવે એ લોકોની ચૂડી કેવી રીતે ટાઈટ થાય છે અને કેમ પેલા પાણી નાખો અને અંદરથી મચ્છરો બહાર નીકળે કે કીડા બહાર નીકળે છે અને બિલ બોલાવવાનું ચાલુ કરી દે છે, એવી રીતે બોલવાનું ચાલુ કરી દીધા ને બધાએ.
સાહેબ, એમાં નવાઈની વાત તો એક બીજી જાણવા મળી છે સ્કૂલમાંથી કે એના જે સ્કૂલના સંચાલક જે પ્રિન્સિપાલ છે એના દ્વારા અમારા રિપોર્ટર દ્વારા ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યું હતું. તો એણે તો અમને એવું કીધું ઓન કેમેરામાં કે અમને તો ખ્યાલ જ નથી અમને તો ખ્યાલ જ નથી સ્કૂલ અમારી બંધ કરવાની છે. ડાયરેક્ટ ત્યાંથી અધિકારીઓ આવ્યા ડીડીઓમાંથી અને એ લોકોએ વિદ્યાર્થીઓને સલટી આપવાનું કહી દીધું. અમે તો એમ જ કહીએ છીએ કે અમારી સ્કૂલ ચાલે એમ.
સાહેબ, તમે તો શહેરોમાં છો સાહેબ, ગ્રામ્ય વિસ્તારોમાં 5000 કરતાં વધારે સ્કૂલો આ લોકોએ બંધ કરી નાખી છે. કેમ? સરકારને હવે જવાબદારી લેવી નથી ભણાવવાની. આ સરકાર કોની સરકાર છે? અમીરોની, પૈસાદારોની, કોર્પોરેટની સરકાર છે. એમને લાગે છે કે જો ગરીબો ભણશે, એસસી, એસટી, ઓબીસી ગરીબો ભણશે તો કાલ ઉઠીને એમને સવાલ પૂછશે, સવાલ પૂછશે તો જવાબ આપવો પડશે. એટલા માટે તમે સ્કૂલો બંધ કરો, શિક્ષણને મોંઘું કરો, એટલે પૈસાદાર જ ભણી શકે. ગરીબનો છોકરો ભણશે નહીં, સવાલ કરશે નહીં, એમના માટે ઝંડો લઈને પકડશે, કહેશે જય શ્રી રામ, મસ્જિદની સામે જઈને જય શ્રી રામ, મસ્જિદમાં પથ્થરો મારશે, પાકિસ્તાનને ગાળો આપશે અને એમની રાજનીતિ ચાલશે. એટલે પોતાની રાજનીતિ ચમકાવવા માટે આ ષડયંત્ર છે. પણ હવે લોકોએ આ સમજવાનું છે કે તમારે 156, 161 આપવાનું છે કે આ લોકોને ઘર ભેગું કરવાનું છે. મેં તમને કીધું એ પ્રમાણે જો તમે ત્યાં કોઈને બી પૂછ્યું ને કોને વોટ આપ્યો તમે, તો કે હું ભાજપને મેં વોટ આપ્યું. એ ભાજપને વોટ આપ્યું છે તો કહેવાય ને હાથ ના કરે હૈયે વાગે, એવું છે આ.
વિદ્યાર્થીઓના વાલીઓને આપણે પૂછ્યું હતું, વિદ્યાર્થીઓના વાલીઓ કેમેરા સામે રડતા હતા કે અમારા છોકરાનો અભ્યાસ કે અધવચ્ચે છે, હવે અમે અત્યારે અહીંયાથી એડમિશન કાઢીએ.
અબ તો અબ પસ્તાએ હોત કા જબ ચિડિયા ચુગ ગઈ ખેત, એવું છે. હજુ બી ભરતભાઈ, હું તમને હજુ બી કહું છું, જો તમે એમને પૂછ્યું હોત કે કોને વોટ આપ્યો છે તો એ જ કે સાહેબ. જો મહાભારતમાં ખબર છે જ્યારે ચીરહરણ થતું હતું દ્રૌપદીનું, તો ત્યાં એ તમામ લોકો જે કરતા હતા એમને તો દંડ મળ્યું જ છે, પણ જે ત્યાં બેસીને જોતા હતા ને એમને પણ દંડ મળ્યું છે.
એમને પણ દંડ મળ્યો છે.
તો આ સ્વાભાવિક છે, તમે કર્યું છે તો ભોગવશે કોણ?
ભોગવશે,
કોણ ભોગવશે?
જનતાને જ ભોગવવાનું છે.
ભાઈ જનતાએ બેસાડ્યું છે તો જનતા ભોગવે. હવે ભોગવવાનો વારો છે તો રડવાનો કોઈ મતલબ રહેતો નથી.
નથી. અનિલભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે અમારી સ્ટુડિયો ઉપર આવી અવારનવાર આ રીતે બધા કાર્યક્રમ કરતા રહો છો, અમારા માનને આમંત્રણ આપીને તમે આવો છો, બરોબર. દર્શક મિત્રો, આ હતા અનિલભાઈ પટેલ જે આપણી જોડે જોડાયા હતા. આવા જ એપિસોડને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જોતા રહો.